Hello YouTube family, છો કે તમારા નવા વ્લોગમાં કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજા ફેસ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. અત્યારે આ ભાઈ તો હે કે રેડી થાય છે કા?
હા.
આવી ગયા લગ્નમાં?
હા, લગ્નમાંથી આવ્યો.
વીએવા. હા, લગ્નમાં ગયેલા હતા કા?
હા.
ભાઈ નહીં તો વીએવા છે. અત્યારે જો મારા બા શું કરે છે હે બા?
વાલોર ઉતારું, તુર ઉતારું.
હા, હવે તો આ હુકાઈ ગયું બધું.
ઉકાઈ શાક થઈ રહી ને હું ગોતલો.
હા,
જય માતાજી, બાપા સીતારામ.
હા, હમ
બધાને તુર ને વાલો ને ગોતું છે ને આવી કોક છે.
ના જો મારા બાની ગોતે છે. હા તો અહીં આટા મારે. હલે એ જોન કેમ પણ હવે એ છે. હવે એક આ બધું જો બળી ગયું છે. હવે ટાઈમ પૂરો થઈ ગયો છે આનો. જો એ તો એમ તો થોડી ઘણી તો છે જ કે જો અહીંયા છે, જો થોડી ઘણી તો છે આમ એટલા, પણ આમ હે કે આમ પૂરી થઈ ગઈ હવે. એટલે બહુ હવે ન હોય, થોડી થોડીક આવે છે તે ઉતાર લઈ શાક પૂરતી થઈ રહે એમ. આમાં જો હજી હે કે ફૂલ ને એવું તો છે. અહીં જો ફેમિલી આ હે કે અહીં ખુરશી બેઠે ને તો જો આ જીવડો આવી ગયો. જો જો કેવું હે જો ફેમિલી, જીવડો કોઈને નામ આવડતું હોય ને તો કમેન્ટ કરી દેજો. મને તો નહીં ખબર, પણ નાનું એવું જીવડું હે અને ખુરશી માથે ચડી હું બેઠો ને ત્યાં એમ હે. ફેમિલી તો અત્યારે અમારા ઘરે હે કે ઘણા બધા મહેમાન આવી ગયા છે. કીધું ને કોઈ આવ્યું નહોતું તો આવડે આવી ગયા કા?
હા, હારો.
સારું ને? કેમ સુરતથી પછી આવ્યું પડે આટા મારે?
સુરત તો આવવાનું જ ના કે રેવા થોડે જ.
પછી રેવાય નહીં શું મહિનો નહોતું.
રેવાય એમ નહોતું ના, એટલે વહેલા રહીએ કઈ.
સુરત જઈને આવ્યો તો હાથ ને બધું બેસી ગયું છે.
બસ મજા બગડી ગઈ.
હવા ન જાય એવું છે કે
હમ નો રામે ના આપણને.
એવું થાય.
હમ
હવે એવડા જીને વી આવ્યા કે એટલે એ આ જો આમાં કૈલાસ બેન કેમ છે બે?
હારું હો.
સારું હે ને?
હા,
કીધું ન તમે આવ્યા જ નહીં પણ.
અમે નહોતા એવા લગ્ન કરતા ને એટલે આમ તો મામા વિડીયો ઉતાર મામા.
હા એટલે હા જો અમારા આર્ય કેમ છે આર્ય?
હારું કે
એ ભૂતા થઈ ગયા ગામડે આવ્યા ને તેના કરતા ધોળા હતા કા.
હા એવું થાય.
હારું સમ કે હારું સમ કે
જો જો આર્યન જો અમારે
હેડી ને તારી ઘટી.
હેડી ખાય છે, હેડી ખાય છે, હેડી હેડી ખાય છે, હેડી.
એ ભાઈ રાડું હે. ભાઈ આ જો અમારે અવિનાશ જો બેઠ બેઠ જોવે.
તાતા કીધે
કોણ આવે?
એ ફેમિલી તો અત્યારે જો મારા બા
તાતા કે
બાર હજાર આવી જાય ઓળના કાંઈ તો બાર હજાર છોડીને એની સ્થિતિ નહીં.
કે સા બનાવી છે ખબર? હમ
છોકરો નાનો છે તોય બાર હજાર આવે.
તો છે.
મારે તો હમ આવ્યા જ ને પાછું
હાલો ફેમિલી બધા હે કે મસ્ત મસ્ત ચા પીવા.
એમ કીધું.
ફેમિલી તો અત્યારે થઈ ગયા છે બપોર. તમે બધા હે કે બપોર કરો બેસી ગયા છે.
પીપળો છે,
એમાં ભાઈ સંગ જો એ બપોર નહીં કરવા
પીપળો છે કે
નહીં કે
નહીં કરવા એ તો ના પાડી લે.
નહીં એને બપોર ન કરવા કા ન કરો ને બપોર જાઓ આમ રમવા વ્યા દાદા એમ બપોર કરી લેવા જા. હા જા હાલો હંધાઈ બપોર કરવા.
ઓય કીધી દીધું ને અત્યારે જો બપોર જો રોટલા ને વાલોનું શાક ને મસ્ત મસ્ત બની ગયું છે. બધા જો બપોર કરવા બેસી ગયા છે.
આમાં ખાલી
હાલો બધા બપોર કરવા. ફેમિલી તો અત્યારે કે ટાટો પોર થઈ ગયો છે. અચાનક હે કે મારા બાને કે તબિયત બગડી ગઈ છે. જો અહીં હોઈ ગયા જો હા, હરવી નહીં આવે કે તમારી બાની મજા બગડી ગઈ.
રીલ શૂટ કરીએ રીલ.
એટલે આવડે આવે કે એટલે આવડે નહીં કે રીલ શૂટ જ કરવાનું હોય એટલે કે મારા બા પોઝમાં હે.
ના ને
જુઓ ઉગાડો બા,
હા ઉઘાડી નાખો તમને, વાંધો નહીં.
હવે શૂટ થઈ ગયું.
એમને એમને સુઈ રહેતો ઘડીક.
ગરમી થઈ ગઈ
હા પણ
જો
મને તો.
ઉઘાડું રાખો એમ.
આવડે કે રીલ શૂટ કરે. એમાં રૂપાબેન જો આજે ડ્રેસ પહેર્યા ને આવી.
હા,
એક સમજો
વાહ,
રીલ શૂટ કરવાનું છે કે નહીં?
એની પેલા બનાવી છે ને એક કરોડ વ્યૂઝ છે, એક કરોડ દસ મિલિયન વ્યૂઝ છે એમાં.
હા વાહ મારા બા, વાહ વાહ,
મામી યારે બનાવી ને એમાં તો દસ મિલિયન વ્યૂઝ એટલે કાં વાત જાય.
મામ ફેમસ થઈ ગયા એમ લે. હા એ સાચી વાત.
તો પછી
અમારે બનાવવાનું ચાલુ કરવું પછી એવું લાગે. હે કરી દઈએ ને.
કરી ગયો તો.
બોલો
મામા એમ કહેવાનું, મામા અમે રીલ બનાવવા હાટુ ડ્રેસ પહેરે એમ કે.
હે.
હા કે હા હા હા
હા વાહ વાહ, હવે આને બોલતા આવડી ગયું. જો અત્યારે તો આવડે કે શૂટ ચાલુ છે ને રીલ એવું બનાવે છે, બની જાય પછી તમે ઇન્સ્ટામાં જોઈ લેજો રીલ, મસ્ત જોરદાર તો હાલે જ છે. હવે બનાવી નાખીએ પછી આપણે મળીએ. એ જો ફેમિલી નાસ્તો કરવાનું સારું લાગે.
હાલો નાસ્તો કરવા.
હા અત્યારે
તો
મસ્ત થાય કે શેવડ લઈ આવે ને ખાય છે. હા હાલો ફેમિલી બધાને નાસ્તો કરવા અત્યારે હાલના નાસ્તો કરી લઈ, સા ને એવું પી લઈ.
હા.
અત્યારે જો ફેમિલી અમારે માલ બધા છૂટા કરે એ જો ઈ આવે છે. હા ઊભી રહી ગઈ ભાઈ તો અમારે ભૂડી છે, ભૂડી હો. કેમ પણ પોઝ આપે, હાથમાં નહીં રે એવું લાગે છે. હા જો તૈયારી છે કે પાણી પી વી આવી, બીજા માલે જો વી આવે. હા જો ઝોન જો અમારે. એ શું છે? હે હઈ શું છે? જતો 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 કેમ કરવા મીડ્યો? એક હારે કે આ ત્રણે પીવા વી આવે. જો ટીપણું પડે છે નાનું, એને પોહાણ ન થાય એક હારે ટીપણામાં. તો આને તો હે રમત કરવા જોવે ને જોવે. ફેમિલી તો અત્યારે પડી ગઈ છે સાંજ ને અત્યારે કે રસોઈ બનવાનું ચાલુ થઈ ગયું છે. ને આજે કે અમારા રૂપાબેન આવે એટલે નવું જ કંઈક બને જ. શું બનાવો?
મેગી.
મેગી?
હા
હા કીધું મેગી ખાધી જ નહોતી.
હા, તે મેગી બનાવજો ને.
શું હે આ ભાઈને કેમેરા ચાલુ થાય કે એટલે એ કરતો હતો મામા કે એ અવિનાશ
એ ભાઈ એક તાર પાણી ઢોળે.
અહીં મજા આવી ગઈ એને. જો કીધું ને કાંઈ આવ્યું નતું કે એટલે હમણાં હે કે સુરત ફરીને વી આવેલો છે. હા હા એમ બેન તો સુરત જઈને વી આવ્યો.
હા, સુરત હે, સુરત બહુ મજા આવી હો.
હમ
નનકી દીદી હતી, ભાઈ હતો, અવિનાશ ને અવિનાશ ને બહુ મજા આવે, અમાર કરતા વધારે અવિનાશ ને મજા આવી.
એને મજા આવી ને
તો અમને મજા તો અમને આવે, અમને હાશવે બહુ, અમે રાડ ના પણ બહુ હાશવે તો ને એટલી મજા તો આવી એવી તમને તાય મજા નહીં આવે ને એટલી અમને મજા આવી સુરત.
તો સારું કહેવાય. હા એનું હે કે બાંગુ જ નાખે.
હા,
હા હા કઈ બોલતો નહીં, જો બોલે હવે ખાલી લેટ હામી થાય ને તો એ મજા આવે એને. બોલ લે શું કહેતો હો? હે જો ફરી ગયો. કેમેરા બંધ થાય તો પાછી હે કે બાંગો નાખવાનું ચાલુ કરી દે હે એમ હે.
એ બહુ સાંભળતા કે હમણાં આવો. એ હાય ભલે હું વાત કરું, હું વાત કરું, હાય ભલે.
એમ કેતા અમાર શાંતિભાઈ ઘેરે જવાનું હતું પણ શાંતિભાઈ ઘેરે નતા ને તી એમ કેતા.
હમ હા બરોબર છે,
હા તમને બાને અંદર બહુ હૈયે સરાવતા. હા હા
અહીંયા ચલાવતા હતા. આપણે હે કે ફેમિલી ટૂંક સમયમાં હે કે સુરત જવાનું જ છે, પણ હજી હે કે વાર હે. જો બાંગુ નાખે,
એ હું છે
જો એને હમું ન કરો ને તો બાંગુ નાખવા મળે. એ હાવ કે આમ ન હોય. ટૂંક સમયમાં જાવું બાબા, જવાને કે
હા, જાઉં.
એ જવાય તો ને બાનું મોહારે ના છે એટલે ન જવાય.
જવાય તે ને પિયર મોહાલ નહીં, મોહાલ તો અહીંયા છે.
હા પિયર કહેવાય ગયું. હા મોહાર કહેવાય ગયું પિયર.
હા
જો બાનું પિયર ના છે હે તો બાના પિયરમાં જાવ તો એને ઘેર આટો મારવા જાજો.
હા જાવું જ છે.
હા
હા એ ફેરી તો આપણે સુરત જવાનું જ છે, એ પણ વાર છે થોડીક, પછી જાવું. હા હવે કઈ બોલતા જ નહીં, બહુ મસ્તી કરે હો. હવે તું મેગીને મસ્ત મસ્ત બને છે તો બની જાય, પછી આપણે બેસી જાય બધા જમવા. ફેમિલી તો અત્યારે કે મસ્ત મજા જો મંચુરિયન લઈ આવે છે, પછી સાથે જો મસ્તીનું હે કે મિક્સ શાક બનાવ્યું છે,
કેમ તમે
જમતું.
દૂધ છે, બધા જો બેસી ગયા જમવા. જો હા
હા તો મંચુરિયન ને એવું
હા તમે આવો એટલે લાવવું જ પડે ને અમારે.
લાવવું જ પડે કઈ.
આમ જો મેગી મેગી બનાવી, મંચુરિયન બનાવ્યો.
હા જો અમારે રૂપાબેન બનાવેલી મેગી
હા
લે.
કેવી બની?
મસ્ત બન્યો મેગી. હું સાખી લઉં
મસ્ત બની ને?
હા,
હમ પેલા હા
મસ્ત
આમ જો વિનેશ અહીંયા ખાઈ જાય.
હા વિનાશ ખાય હો.
અમારે ખબર તો ના
હા આવી આવી આવી.
પેલા હે કે ફેમિલી આ બે માણા આવતા કે એના માટે હવે લાવતા, હવે હે કે અમારે ભાણું હાટું લાવવાનું એ બધું. મંચુરિયન હે કે અવિનાશ હાટું જ લાવ્યા.
હા
હું નહીં ખાતો પણ
હા
ને ખાતો કઈ વસ્તુ ન ખાતો
જો ભાઈ, જો ભાઈ, જો ભાઈ, જો
જો તો
હા બે વા જાય.
જો ભાઈ, જો ભાઈ, બાકી થઈ ગયો.
એ તારે હાટું લાવ્યો જો, અત્યારે પાછા દાંત કાઢે
આગળ ખાવા મળશે, આગળ જો આગળ ખાઈ લે.
હા હા, મળે, હા મળે,
હે.
એને ને ખાવું.
ખાલી હા મળે તો.
જો રિહાઈ ગયો.
નહીં નહીં.
હવે કે થોડીક વાર પછી ખાઈ લે. હવે બધા કે હાલો જમવા. ફેમિલી તો અત્યારે આવી ગયો છે આપણા ખાટલે અને આજનો વ્લોગ જો અહીંયા સુધી જ રાખવાનો છે અને આશા રાખીએ તમને અમારો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પહેલી વાર આવ્યો તો યાર સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો. મળીએ એક નવા મજાદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.